જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશું? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ને બસ જો અત્યારે ઘરનું કામકાજ કરી થઈ ગયા છે ફ્રી. ને આજે બપોર સુધી તો વરસાદ ચાલુ હતો કે ઝેરા ઝેરા ચાલુ હતા ને મને પણ કંટાળો ચડતો હતો ને તો કાંઈ વીડિયો ઉતાર્યો નથી. અને હવે બસ જો અત્યારે ત્રણટે ચાલુ કર્યો. બપોરે જમી કરવી ને પછી સુઈ ગયા હતા તો સાડા ત્રણ વાગે ઉઠ્યા. સવારમાં પણ વહેલું ઉઠવાનું હોય. ને પછી જો ભેહું પાવાની હતી તો પાઈ લીધી છે, ફેરવી લીધી છે ને પ્લસ વાહિંદા કરવાના હતા તો કરી લીધા. અને હવે દોવાનું કામકાજ ચાલુ કરવાનું છે. તો અત્યારે જો હાય
લોલીપોપ દેખાય, લોલીપોપ દેખાય.
એ મહેક, તારા હાથ એને અડાડીને તું આ કપડામાં લુમાને માખ્યું થાય છે નકરી. બોલાવે જા. હાલો, મંદિરના દીવાબત્તી સરસ મજાના બાપુ કરવા માંડ્યા છે. અને બાકી તો જો દેવ દર્શન કરી લઈએ અને થોડી વાર બેસી લઈએ અને બસ ભગવાનને માતાજીને આરાધના બાપુ કરે છે. તો હવ મિત્રો નવરા છે એ બધા હાજરી દેવા હાજર થઈ ગયા. જય વાસરા દાદા, જય નવનાથ બાપુ, જય મા આવડમાં ખોડિયારમાં, બધાને અમારા પ્રણામ. ડૉક્ટર સાહેબ આવી ગયા છે ને અમારા કેવા રોકીને ઇન્જેક્શન દેવાનું છે તો જો બધી તૈયારી કરવા માંડ્યા છે. રોકીભાઈને ઇન્જેક્શન દઈ દઈ. અને આ બે જો મ્યાના મીંદડા થઈને આને બેને એક એક કરવાના છે.
ઉપાડીને મૂકી દ્યો, મૂકી દ્યો, મૂકી દ્યો.
કઈડી લે ને લો, કઈડી લે ને.
દબી દ્યો, દબી દ્યો.
ખાટલા નથી દબાવતા રોડી.
બસ.
ઈ તો જતન કરીમાં પગરાય. ઈ કાંઈ ના એમ થાય. બસ એ
બસ, હવે રેડી. હવે પગ ઓલા થઈ ગયા.
બસ યોગી બસ બસ.
તારા જો ભાગજો ભાગજો, ન કરી એક તો વૈડો હે.
બસ બસ બસ
ઊભો કરી દો. ઘડીક ઘડીક આમ રાખો.
ન કરી ગરમ થઈ ગયેલ જ રે.
ક્યાંય તમે કાંઈ નથી કર્યું. આમ આમ રે.
હાલે બાબાજી.
કાંઈ નથી કર્યું.
અમે આ તો અમારો
બસ માટી બસ બસ
ઈ ઢીંઢામાં જોવે બસારાને દુખતું ઈ છે.
બસ બસ. ઈ સોરા હે ક્યાં હોય હો તો નાખવા ક્યાં રાખજો. ત્યાં તો હાલતા જાતા હોય તો ઈ આમ ક્યાંક ખોરિયાન વાડમાં નાખીએ, ત્યાં ગટર સાફ કરવા જાતા હોય.
હા, ડબલામાં ઢાંકણું બંધ કરી નાખજે. મને નેપકિન ગયો તો એક અસર.
ઓલો હાથ દીકા, ઓલા આય છે, ઓલા આય છે ઢીંગુ, ઓલા આય છે ઢીંગુ, ઓલા આય છે. બીજા બધા જોજો કંકુ ના જ કરતા હોય, આપણે ન કરીએ.
બીજા બધા કરે. ગોર સોટાડવા ના હોય.
લાવો તમને તમારું ઉતારો હોય.
ચંદન લઈ આવી કે વળી જરીક વધારે ઘાટું કરાય ને લઈ આવું.
ઈ દેખાય હુકા એટલે.
હા, વાસી.
ઢીંગો આ ઘી દીકા વિડીયો ઉતાર લ્યો.
આ શું નથી હુકાવા દો.
ત્રણ ચાલ
હાલે.
કોલમ ત્રણ.
ગાડીને ઘર ખવડાવી દીધો.
સીતારામ, કેમ આવતો તો આવ્યો નથી?
આમ ઉગમના મોઢે ના રાખી, ફઈ ના રાખી, મારે શું ભરાય કરાય.
ઊભી રે હું ગમડા મોટે કરું.
હવે તમે ફેરવો.
આપણે શું?
સીતારામ.
જાજુ જાજુ દૂધ ભરાવા માંડે.
મજામાં?
આવો છોકરા.
આ તમારો ફોન હાથમાં જ પડી જાય તો ખબર જ પડે.
હા, બહુ ધ્યાન રાખવું પડે, લગાડી બહુ જોઈએ એમાં હે નહીં ઓલું ગોળ ટફન. નવી નવી ગાડી લીધી છે ને ગાડીના જો મુહૂર્ત કરી લીધું છે અને મુહૂર્ત કરીને હવે કાંઈક દૂધના કેનિયારી એવી રીતે ગાડીમાં રાખે ત્યાં થાય ને તે જોઈએ બધું એવું કામકાજ કરે છે. બીજા બધા કાંઈક ભેહું દોવાનું કરે છે અને ભેહુંના માંદણા તા જો કેવા હે બાપા રે. હાલો છોકરા સકર મારી આવી એમ. આવું ચોમાસાની લીલી લીલી વનરાઈ તમને બતાવું આજે. હાલો હાલો,
આ મારું વાળું કોઈ.
આ જો તાર પપ્પા રિક્ષા રિપેર કરે છે ને જોઈ લઈ. हमारे ससुर जी की रिक्शा बंद हो गई है तो यहाँ छोड़कर चले गए हैं वो। और वो हमारा भाई है ना, वो रिक्शा की सर्विस कर रहे हैं, वो रिपेयरिंग का काम चालू है। देखो देखो क्या हाल बनाया रिक्शा का। वो नवी नवी रिक्शा है न ऐसे हालत हो गई है, पता ही नहीं चलता। सब कुछ काट दिया ने सब फिर से लगा रहा है। देखो दो दो तो बैटरी रखी है, क्या करे इसका। क्यों दिलू, एक संपल क्या तारा दोनों ही पहरा था ना, अब एक दूसरा भी पहन लो। हाँ पहन लो पहन लो, जा मैं यहाँ रुकती हूँ। देखो અને આ મહાદેવનું સ્થાપન કર્યું છે, એટલે કે મહાદેવ કે જો આમ તો હતા જ તે અમારા બાપુને ને એને તે, પણ હવે આ બીજા બેહાડ્યા છે એ તમને બતાવી દઉં. જો શિવલિંગ હતી, હવે મહાદેવની મૂર્તિ પણ બેહાડી છે. મૂર્તિ જો બિરાજમાન છે સરસ મજાની.
એ મોઢું તો દેખાડો, એ મોઢું દેખાડો.
હર હર મહાદેવ મહાદેવ બધા મિત્રોને. એ દીવું ફૂટી જાય, દાદા કી જાય, બાપા રે બાપા રે.
હા માવા લઈ જાસ, આ બાજુ આજા. ઓ my God, આ બાજુ ન્યા નય તો તું ન્યા રે, આયા કાંટા આઈ આમ તો તું ન આવતો રેવા દે ને. અ અ બોલતી થી ને નહીં આવવાનું તારે. My God, वो बेचारा गिर गया। चल चल मैं तेल लेती हूँ तुझे। हाँ काकरो, ओ my God, આમાં આવું થઈ ગયું। देखो देखो, लकड़ी सूख गई थी ना इसलिए ऐसा हो गया, बेचारा गिर गया था। हजी फिर भी गिर जाता ना यो। હા એમાં કાંટા છે ન્યા ક્યાં એ દોડવા જ મળે સીધો, પણ આ જોવે નકર આવે ને. હા સેદુડા ખાવા તારે? હા હા જારવો પેલા જોવા તો દ્યો છે કે નહીં એમ ગોતી દઉં હમણાં.
મારે ખાવા.
અરે પણ હે તા ખરા બહુ ઊંચા હે. લે એકલો હવે બીજું ક્યાં ગોતો જાય, હું એક તો જઈડું. આ મન્ય છે હોય તો થાય ને, પૂરા થઈ ગયા હવે ભાઈ, સેતુડાનું કામકાજ પૂરું હે એટલે એની સિઝન વહી ગઈ, બીજું કઈ નહીં. નથી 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 અહીંયા કાંટા હે, હમણાં ના આવજો નકર કાંટા લાગી જાય પગમાં હો. ના મિલા ભાઈ સેતુડા નહીં મિલા, તેરે લીએ નહીં હે નથી. હા બિચારો મામા દીકરો વાઈટ જોવે પણ હું દઉં બાપ નથી તો. હજી એક છે જરા જોઈએ આંબી દઉં. ઓલી ખાઈ ગઈ લાગે નહીં ગગી. જો આ સરસ મજાનું અંજીરનું ઝાડ અત્યારે વરસાદ થયો તો એટલી વનરાય ને એટલી શોભા આપે છે ને કે વાત ના પૂછો, કેવું એકદમ સરસ.
આ એ તે કંજી ને બે.
ખાવું હોય ને તો તોડજો, નકર તોડતા નહીં હો, રોગે રોગા બગાડી ના નાખજો, પાકવા દેજો. ખાવું ખાવું છે પેલા લઈ લ્યો.
હા
હાલો તારે ખાવું ભાઈ, તને દીદી અડધું દે હે.
એ પપ્પા માર તો
ની શીળ હે એ તો લુવાઈ જાય, કા નાખી દેતી ની હો. હા જો મકોડા ધરાઈશ, બાકી કોઈ ખાતું નથી. જો હે ને મકોડા ખાઈ ને એવા તો કેટલાય છે. અહીં છે, આ જો દેખાઈશ તો બસ.
ક્યાં હે? હા
અહીંયા ઊભો હવે, અહીંયા ઊભો તમે, અહીંયા ઊભા રહ્યો, અહીંયા કાંટા છે, અહીં ના આવજો, હું અહીંયા આવું હમણાં જો વિડીયો ઉતારીને હો.
બે બે.
અહીં ના આવ દિલો, કાંટા છે કાંટા છે, જો હું ત્યાં આવી. હાલ જો કેળ ને ગુલાબ જાસૂદ ને આંબા ને બાકી તો જામફળિયું ને હા ચંપાનું ઝાડ ને બીલીપત્રો ને ઘણું બધું છે. પણ આયરે ખડ પણ એવું થયું હતું, પણ ખડમાં તો જો કે આમ દવા છાંટી દીધી એટલે વાંધો નથી કઈ. હાલો ભાગો ભાગો ભાગો, કાંટા ના લાગે હો. ખીજ્યા હે દાદા. હાલો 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 ભાગો ભાગો દાદા ખીજી બાપા રે. જો આમ હાલો, બોયડીનું ઝાડવું છે, જો તો ખરા દિવ્યા. હવે તમને અવેડા બતાવી દઉં અમારા. આ પાણીનો પ્યાવો બાંધ્યો છે ને બધી ગાયો માટે ઈ છે. હા હા હા, અને ઊભો રહે તું, હું આવું છું. જો આ પીવાનું છે અને આ ગાયોને, આ આ માણસને પીવાનું ના ગાયોને પીવાનું, આ નાના બકરાઓનું ને એનું. જો જો આ ચોમાસું આવે એટલે વાડીની રોનક તો જો. આજ સવારનો વરસાદ વરસતો હતો પણ હેને મને ટાઈમ નહોતો ને પાછું મને આમે આળસ ચડી જાય વરસાદ ચાલુ વરસાદમાં વીડિયો ઉતારવા નહીં, નકો બહુ મસ્ત આવત ને. વાડીની વનરાઈ તો જોવો, પંખો કિલકો કિલકો કરે. ઉમરો આવા ઉમરામાં કહેવત છે કે આ ઉમરા સાત ઉમરા ઉજેરી લે ને, મતલબ કે આમ વાવી એટલે પછી સાત ઉમરા ઉજરી જાય ને એટલે એક લીલ અને સપ્તાહ જેટલું પુણ્ય મળે છે એમ કહે છે, કહેવત છે. જોકે મારા બાપુએ તો એવા ઘણા બધા ઉજેરી લીધા ને અહીંયા પણ જો મોટો થઈ ગયો ને એમાંય પાછું ઉમરા પણ આવવા માંડ્યા છે, એવું બધું છે. ઠક્ક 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 ઠક્ક. હા હા હા, તારે બીજું સંપલ ક્યાં પડ્યું? ગોતું જો હે ને હવે એ પડ્યું. બધા જો દાયરો કરીને બેઠા છે મજાના. હા હા, ધીરે ધીરે આઈ લો વાયલો, હું તાર સંપલ લેતી આવું હો. હાલ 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 હાલ. કા નાખી દીધું? બાયડો એવો છે ને, શું થાય હે? જોતા રેહામણો આવે હતી, બોલાવી તો બોલતો નથી. લીંગ તો રસોઈ બનાવે છે. શું બનાવ્યું આજે? કઢી, કઢી રોટલા ને રોટલી. વાંધો નહીં, બનાવો બનાવો તમે તમારે.
હું હાથમાં કપેલી લગી હતી.
અહીંયા જો કુકી રમેશ. એ કુકી, કુકી, આવ આવ.
હાય, કેમ છે બધે કીધું?
માં કુકલા જો ભરે કેન્યા. હાલો, મારા માં જો કાંઈક દૂધનું ને ઘીનું ને મંડાઈ પડ્યા. કેમ છે માં? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બધાએ કીધા.
જાજા જાજા. અને જો આ દૂધ ઠેકાણે કરવું, ઘી ઠેકાણે કરવું, ભેહું દોયું અને પછી ખાણ ભરવાનું છે, પછી છોકરા રાખવાના છે.
ઓહો, બહુ જાજા કામ છે તમારે તો.
કામ હજી ઘણા છે. હજી જો આમ જો આ બધું કાચરું બધે ભરવાનું,
તબડકા.
પછી બધા ઠેકાણે કરવાના. એટલે આ બધું ડોશીનું કામ હોય ને,
હમ ગૌઢા માણસને બહુ ઉકલે આવું કામ, આવું બહુ ઉકલે હે આમને.
ગૌઢા માણસ દૂધ આવું ઉકલે, બધું ઉકલે ને.
હા, ભૂલાઈ જાય તબડકા કેટલા ભરવા ઈ.
હા, એટલે સવારના હતા એ ખાલી કર્યા, અટાણાના પાછા ભરે.
હાલો, બાજરાના બંટા, દેશી ચૂલાના ખાણા ખાવા હોય તો આવી. કઢી એમ કે કરમૂરની કઢી ને બાજરાના રોટલા અઢી, જેને ખાવાની. બુલબુલ. હા, હાલો ને, સોરી, અમારા ભાભીમાં એમ કે ખાવાની ઈચ્છા હોય આવજો. હાલો, ત્રેવડ અઢી પણ બરોબર જ છે ને, મારા જેવાને જ અઢી રોટલા ને ત્રેવડ નથી તો કેમ ખાવા? આ શું ખાય છે?
આ સેવ મમરા બિચારા ખાય છે.
સેવ મમરા ખાવશો? અઢી રોટલા ખાવ તો કંઈક હારા થાવ.
રોટલી ખાઈ ખાઈ ઉડે. અરે એવું તો ખાવે ક્યાં, આમ જો રોટલી ખાય.
અને અહીંયા ગાડીનું સર્વિસ ગેરેજ વાળા ભાઈ કરી રહ્યા છે.
ગાડી અમી કરાવવા વાળા માથે ઊભા.
હમી કરાવવા વાળા માથે ઊભા છે ને ગેરેજ વાળા ભાઈ ગાડી હમી કરે છે. અને બસ સુઝુકી જેવો નથી મોરો લાગતો. સુઝુકી નહીં, ઓલી તમારે કઈ હતી ભાસ્કર? રાજદૂત. જો રાજદૂત લાગે, સ્પ્લેન્ડર ના લાગે, મોઢું એવું હોય એનું. ઓલા બે દૂધ દેવા ગયા ઓય.